દિવાળી પર્વ નિમિત્તે નડિયાદની મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકો સ્વદેશી દીવડા બનાવીને આત્મનિર્ભર બની રહ્યા છે. Nadiad પીજ ભાગોળ ખાતે આવેલ મૈત્રી દિવ્યાંગ બાળકોની સંસ્થા જે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી તેમના સર્વાંગી વિકાસ માટે સેવારત છે. દિવાળી પર્વ જ્યારે નજીક આવી રહ્યું છે ત્યારે છેલ્લા બે મહિનાથી મૈત્રીના દિવ્યાંગ બાળકો વિવિધ પ્રકારના ડિઝાઇનર દીવા, તુલસી ક્યારા, શુભ લાભ, માટીની ટ્રે, સ્ટેન્ડી દીવા, મીણવાળા દીવા, આર્ટિફિશિયલ રંગોળી, શુભ લાભ, પગલા, ફ્લોટિંગ કેન્ડલ, હેંગિંગ દીવા, તોરણ અને સેર, પૂજાની થાળી, હાર વગેરે જેવી સુશોભનની સ્વદેશી વસ્તુઓ બનાવી સ્થાનિક લોકો દિવાળી સારી રીતે ઉજવી શકે તે માટે હર્ષભેર બનાવી રહ્યા છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન મુજબ સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર ભારતને સાચા અર્થમાં મૈત્રીના દિવ્યાંગ બાળકો ચરિતાર્થ કરી રહ્યા છે. આ દિવ્યાંગ બાળકોએ બાર હજાર કરતાં વધારે કોડિયા, પાંચસો કરતાં વધારે માટીની સુશોભનની વસ્તુઓ અને ચારસો પચાસ કરતાં વધારે તોરણ બનાવી સાચા અર્થમાં આત્મનિર્ભર બની રહ્યા છે. મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમારના જણાવ્યા મુજબ મૈત્રીમાં સર્વધર્મ સમભાવને ધ્યાનમાં રાખી દરેક ધર્મના બાળકો સાથે મળી આ દિવાળી પર્વ નિમિત્તે સ્વહસ્તે બનાવેલ સ્વદેશી વસ્તુઓ બનાવી સમાજ વિકાસમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે અને આ બાળકો પણ સામાન્ય વ્યક્તિઓની જેમ જ સ્વમાનભેર જીવી શકે તે માટે મૈત્રી સંસ્થા તેઓને આત્મબળ અને વિવિધ પ્રકારની તાલીમ આપી તેમનો સર્વાંગી વિકાસ કરવામાં આવે છે.
સૌને જય મહારાજ. મારું નામ છે મેહુલ પરમાર અને મૈત્રી સંસ્થા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી દિવ્યાંગ બાળકોના સર્વાંગ વિકાસ માટે Nadiad ખાતે સેવારત છે. હાલમાં જ નજીકમાં જ્યારે દિવાળી પર્વ આવતો હોય તો છેલ્લા બે મહિનાથી મૈત્રીના દિવ્યાંગ બાળકો કલાત્મક દીવા, સુશોભનની વસ્તુઓ બનાવી રહ્યા છે, જેમાં માટીના કોડિયા, મીણવાળા કોડિયા, ડિઝાઇનર કોડિયા, પૂજાની થાળી, તોરણ, હેંગિંગ, શુભલાભ વગેરે જેવી લગભગ પચીસ કરતાં પણ વધારે ડિઝાઇનવાળી વસ્તુઓ બનાવી રહ્યા છે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંદેશ છે કે વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત. તો હું આપ સર્વને વિનંતી કરું છું કે આપણા દિવ્યાંગ બાળકો આપણા સ્થાનિક દિવ્યાંગ બાળકો છે અને એમણે બનાવેલી આ દિવાળીની સુશોભનની વસ્તુ આપણે લઈ અને એમને એક આત્મનિર્ભર બનાવીશું અને સ્થાનિક બાળકોએ બનાવેલ વસ્તુ લઈ અને આ વર્ષની દિવાળી આપ સર્વને ઉજવવા માટે નમ્ર વિનંતી કરું છું. દર વર્ષે રક્ષાબંધન અને દિવાળીએ આપનો સહકાર મળે જ છે, તો આપના મિત્ર વર્તુળ અને સ્નેહીજનોને આ વીડિયો શેર કરી અને મૈત્રીના દિવ્યાંગ બાળકોના પુનર્વસનમાં સહયોગ આપવા હું આપ સર્વને વિનંતી કરું છું અને આપ સૌને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. જય મહારાજ.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.